આવડી મકી આવો હેલુઈ કરે કરે નામ બજાય ફોમ મળવાનો છે મકી ભાંગી કન્યાની અન તો દે દાવે મે એકલે થોડી ભાંગી હું એકલે થોડો ગગડે તો દીદ ગગડી આમે હે રાલતી મરેવો કરે કે હું છોનીતી મરેવો કરે તા કન્યાને દોહી આવે તેમ પહેલો તો ખાઈ જાવું પડે તો બા હું તોમ તો બા હું નહીં પડું તો તો નહીં પડે તો તો

बदु मन के वाला हूँ मक्की बाँट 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 मारो तारो बाबा से ने हाँ। मारे माते पढ़े तू मक्की भांगी तेरा कैना खाते हम क्या कौन सोच रहा तेरा भाल मक्की भरे मन देता ही नहीं अरे बाबी मैं भाले हो रहे तेरे दिया माँ कुतरा मन रहे पर कुतरा तो, तो यार वो नहीं भांगे हैं अरे बाबी से ने एक कुतरे हाथी आन कुतरा हाथा घना बदाखा दह कुतरा मैं रोटाया ना ઓ ભેગો પડી ગયો થોડીક મે ભાંગી છે બાબે આ પરમખી ધન કે એમથી કુતરાતી તારા તા હેલો કરણ અરે કા પહેલે એક કુતરી હારું પહેલે કુતરા બધા બજાતેલે એમથી અમે થાય એમ ને તારી મે તા મે પકાડી ગાળવી ગાળવી અને કઈના પોરિયા ખાય પહેલે કામે જઈ રહ્યા છે હા તે આવે હોળીના ધન આવી રહ્યા છે હા હા તાર ડોબેરી કે એ ડોબિહારો વડ લીજા પડેલી પડેલી શું કરે બાબી હા